Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
આમ આદમી પાર્ટીના લોકોએ મારા બેનરો ફાડી નાખ્યા, પોસ્ટરો પણ ફાડી નાખ્યા. આમ આદમી પાર્ટીના લોકો પર જ મારો આરોપ છે, તમે મર્યાદામાં રહેજો.
ડેડિયાપાડા અને સાગબારાનો જે વિસ્તાર જે છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો મત વિસ્તાર અને ભરૂચ લોકસભાની અંદર પણ આ મત વિસ્તાર આવે છે. મનસુખભાઈ વસાવા આ વિસ્તારમાં પ્રચાર માટે આવ્યા છે, ત્યારે દેવમોગરા માતાના દર્શન કર્યા બાદ મનસુખભાઈ છે એમની પૂછ્યું, મનસુખભાઈ, જે આજે તમે જે સંબોધનમાં વાત કરી છે કે ભાજપના બેનરો ફાડવામાં આવ્યા છે, એને લઈને તમારું શું કહેવું છે?
ભાજપના બેનરો આજે મારે ચિકદા જિલ્લા પંચાયતની બેઠક પર કાર્યકર્તા સંમેલન હતું, તો ગઈકાલે અમારા કાર્યકર્તાએ બેનરો મારે લગાડ્યા, પોસ્ટરો પણ લગાડ્યા. તો આજે વહેલી સવારે મળે કે આમ આદમી પાર્ટીના લોકોએ મારા બેનરો ફાડી નાખ્યા, પોસ્ટરો પણ ફાડી નાખ્યા અને અનેક રીતના કેટલાક લોકોને સોશિયલ મીડિયા દ્વારા બીજી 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 રીતના ધમકાવવામાં આવી રહ્યા છે. એટલે એના કારણે મેં મારા કાર્યકર્તા સંમેલન હતો અને કાર્યકર્તાનું મોરલ ના તૂટી જાય એટલા માટે પણ મારે કહેવું પડ્યું કે આ બેનરો ફાડનારાને ચેતવ્યા, કારણ કે હવે બેનરો ફાડીને અમે ના બોલીએ તો કાર્યકર્તા અમારા બિચારા ડરી જાય ને આ લોકોને પછી એ એક પ્રકારની ટેવ પડી, આદત પડી જાય. આજે આ બેનરો ફાડ્યા, કાલ ઉઠીને બીજું કંઈક પણ અમને નુકસાન કરી શકે છે. એટલા માટે અમે કીધું તમે મર્યાદામાં રહેજો.
તો એ બેનર જે ફાડવામાં આવ્યા છે તો તમને શું લાગે છે કે કોમ્પિટિશનને લઈને કે કયા કારણસર ભાજપના બેનરો ફાડવામાં આવી રહ્યા છે અને તમારો આરોપ સીધો કોના પર છે?
જો આમ આદમી પાર્ટીના લોકો પર જ મારો આરોપ છે, એમના સિવાય બીજું કોઈ બેનર ફાડે જ નથી. ભૂતકાળની અંદર અમે ઘણા બધા ચૂંટણી લડ્યા છે, બીટીપી હશે કે કોંગ્રેસ હશે ત્યારે પણ અમે ખેલદિલીપૂર્વક લડ્યા છે, ક્યારે પણ અમે બેનરો ફાડ્યા નથી. પ્રથમ વખત આ બેનર ફાડવાની ટેવ પાડી એ આમ આદમી પાર્ટીના બહારથી જે આવેલા તત્વો છે, બહારથી આવેલા ગુંડા તત્વો છે, એ લોકો આ ધંધો કરી રહ્યા છે અને આ એમને રોકવાની અમારી આ ફરજ છે, રોકવું પડે, નહીં તો અમારા કાર્યકર્તાને આજે બેનરો ફાડે, કાલ ઉઠીને ડરાવે. આવા તોફાની તત્વો, ગુંડા તત્વો, હું તો પોલીસને પણ લેખિતમાં આપવાનો છે, પ્રચારમાં બહારના માણસો આવેલા છે અને ગુંડા તત્વો છે એમને બહાર કાઢો. પ્રચાર પ્રચારની રીતના થાય, તમે મુદ્દા આધારિત પ્રચાર કરો, તમારા પાર્ટીના જે એજન્ડા હોય એ લઈને લોકોની વચ્ચે જાઓ. તમે શું કર્યું છે અત્યાર સુધી અને ભવિષ્યમાં શું કરવામાં છે? હું તો એમ કહું, ચૈતર વસાવાના જાતિ અંગેના પ્રમાણપત્ર માટે એનો જે ઇટાલિયા, આપણે ગોપાલ ઇટાલિયા અને પ્રમુખ આપણા ઈસુદાન ગઢવી, ઈસુદાન ગઢવી જાતિ અંગેના ખોરાટા પ્રમાણપત્ર માટે બોલે. ઈસુદાનને હું ફરી પણ વિનંતી કરું છું, ઈસુદાન ગઢવી, તમે આદિજાતિના ખોટા પ્રમાણપત્ર બાબતે તમારું શું સ્ટેન્ડ છે એ બોલે. તમે જાહેરમાં નિવેદન આપો કે તમે આ જાતિ અંગેના ખોટા પ્રમાણ તાત્કાલિક રદ થવા જોઈએ અને આદિવાસીનો અધિકાર સમાપ્ત થઈ રહ્યો છે અને જે ખોટા પ્રમાણપત્રવાળાને એ કાઢી મૂકવા જોઈએ, એના માટે તમે નિવેદન કરો.
ચૈતર વસાવાનું એવું કહેવું છે કે ચૈતર વસાવાએ ઉમેદવારી કરી છે અને ચૈતર વસાવાના સમર્થનને લઈને મનસુખભાઈ કે ડરી ગયા છે ને કાયમ મારા પર કે જે બોલે છે. મનસુખભાઈ આ બાબતે શું કહે છે કે ભરૂચ લોકસભાની સીટ પર તમારી લીડ કેવી રહેશે અને આમ આદમી પાર્ટીનો દાવો છે કે અમે ઓછી સરસાય તો ઓછી સરસાય પણ ભરૂચ લોકસભાની સીટ જીતી જઈશું.
ઓછી સરસાઈ નહીં, એ તો ઓછી સરસાઈની જીતવાની વાત કરીએ તો અમે જીતવાનું ને 5 લાખના માર્જિનથી જીતવાની વાત કરીએ છે ને એટલા માટે કહીએ છીએ કે અમારી પાસે એટલી તાકાત છે. અમારે બૂથ સેવક સુધી મારું કામ છે, સરકારની યોજના લોકો સુધી પહોંચાડ્યા છે અને એ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીની કામગીરી જોઈ અને નરેન્દ્રભાઈ મોદીની જે ઇમેજ છે ને નરેન્દ્રભાઈની જે ઇમેજ જે આખો વિશ્વવ્યાપી નેતા બનવા તરફ જઈ રહ્યા છે, એના લીધે અમારા બીટીપીના જે લીડર હતા મહેશભાઈ શાહ એ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભરૂચ લોકસભાની અંદર જોડાયા છે. એટલે એટલા માટે અમે કહીએ છીએ મજબૂતાઈથી દાવા પૂર્ણ વિશ્વાસથી દાવો કરે છે કે આ સીટ અમે 5 લાખ મતથી અમે જીતવાના છે.
ચૈતર વસાવા કે મનસુખભાઈ મારી ઉમેદવારથી ડરી ગયા છે એવું કહે છે, શું કહેશો?
એ નાદાન માણસ છે, હાવ પેલો પોપટની જેમ કોઈ બોલાવે એટલે બોલે છે, બાકી ચૈતરથી હું ડરતો હોય એના ત્યાં કાં કાં રાજા ભોજ ને કાં ગાંગુ તેલી.
છેલ્લો સવાલ મનસુખભાઈ કે તમારી સાસરી છે બોગજ ગામ, ચૈતર વસાવા જે છે એ પણ બોગજ ગામના છે. ગામના એક વડીલ તરીકે ગામના એક યુવા ધારાસભ્યને શું સલાહ તમારી? રાજકારણમાં એમનું પહેલું પગથિયું કહી શકાય, ધારાસભ્ય બનીને આવ્યા છે અને તમારી સામે જ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે.
ચૈતર વસાવા છે ને મારા ફેમિલીનો મેમ્બર છે, એ નાનો હતો ત્યારથી જ જાણું. એનું ઘર મારા સાસરીની નજીકમાં જ છે. અમારા સાસરીમાં તો મોટો આંબો ને બધા વૃક્ષો છે, ત્યાં રમવા માટે આવતો હતો. ત્યાં અમારા બધા પરિવારના છોકરા, એક પરિવારના છોકરા બધા સાથે રમે અને રમકડા હોય સારું રમકડું દઈને લઈને આવી જતો હતો. અને ગમે તેમ પાછી ગમે તેમ પથ્થરથી કે લાકડી આવી જતો, ગમે તેને મારી દેતો. તે આજે મોટો થાય તે ધંધો કરે છે આજે.
કોઈ યાદ તમને ખબર હોય
બાળપણની યાદ મેં યાદ કીધું ને, નાનો હતો તે રમવા આવતો તો મારા બધા છોકરાઓનો હાથે રમીને રમકડું ગમી જાય લઈને નાહી જતો હતો. મેં એ જ બાળપણની વાત કરીને અમે નજર સમક્ષ જોઈ છે.
તો તે વખતે
અને એને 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 ભણાવનાર જ અમે લોકો, મારા સસરાએ ભણાવ્યો, મારા સસરાથી માંડીને મારા ફેમિલી મેમ્બરના સલાહથી જ એને નોકરી મળી. પણ પછી શું છે, એને કંઈક એવો કંઈ એમ મારે નેતા થવું છે એટલે મહેશભાઈ ધારાસભ્ય ડેડિયાપાડાનો પીએ બને અને પીએ બન્યા પછી મહેશભાઈને પાછળ પીઠ પાછળ ખંજર ભોગી ગયું. અને આવું પેલું એક ઇતિહાસ જોઈએ છે ને, બાપને મારીને ગાદી પર બેઠો આવે છે, એના જેવું આ એણે કર્યું છે.
સલાહ, કોઈ સલાહ આપો છેલ્લે.
એને શું સલાહ? હજુ બી રાજનીતિમાં છે ને,
પહેલું પગથિયું છે ધારાસભ્ય બનીને લોકસભા.
રાજનીતિમાં આ બીજા કોઈની સલાહ પર ના ચલાય. થોડુંક સામાજિક સંબંધો પણ કેળવવા પડે, કુટુંબિક સંબંધો પણ કેળવવા પડે. એ ક્યારે ગમે ત્યારે કોની પથ્થરની જરૂર પડે, કાંકરાની જરૂર પડે, ના માટીની જરૂર પડી જાય છે. એટલે બહુ ઘમંડમાં ના રહે, અહમમાં ના રહેવાય ને કોકના સલાહથી આવા સંબંધો ના બગડાય, સંબંધો બનાવાય.
ધન્યવાદ. આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમને ચૈતર વસાવા જે બાળપણના એમના ઘરે આવતા હતા તે વાત કરીને સાથે સાથે ભરૂચ લોકસભાની સીટ છે 5 લાખના મતોની સરસાઈથી ભાજપ જીતશે તેવું મનસુખભાઈ વસાવાનું કહેવું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, દેવમોગરા ગામ, નર્મદા.